નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરતમાં મિલકતમાં ગ્રાઉન્ડ ફ્લોરનો ઉલ્લેખ કરાવવા ચાલીસ હજારની લાંચ લેતા તલાટી કમ મંત્રી રંગે હાથે ઝડપાયો. સુરત સહિત સમગ્ર રાજ્યમાં ભ્રષ્ટાચાર વધી રહ્યો છે. સરકારી કર્મચારીઓના ભ્રષ્ટાચાર પર અંકુશ રાખતી એસીબી નાના અધિકારીઓને સતત ઝડપી લેતી હોય છે અને સુરત જિલ્લાના માંકડા અને વલથાણ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને ચાલીસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો છે. કામરેજ તાલુકાના માંકડા વલથાણ ગ્રામ્ય પંચાયતમાં વર્ગ ત્રણના તલાટી કમ મંત્રી ભરતભાઈ કનુભાઈ વાળા ફરિયાદી પાસેથી ભાડે રાખેલી મિલકતના ગ્રાઉન્ડ ફ્લોરના વેરા બિલમાં ઉલ્લેખ ન થતો હોય, જીએસટી નંબર અને વીજ કનેક્શન મેળવવા વેરા બિલની જરૂરિયાત હતી ને જેથી તલાટી મંત્રીએ ચાલીસ હજાર રૂપિયા માંગ્યા હતા. તલાટી મંત્રીએ વલથાણ ગ્રામ પંચાયતની કચેરીમાં ચાલીસ હજાર રૂપિયાની લાંચ લેવાનું નક્કી કર્યું હતું અને વેરા બિલમાં ઉલ્લેખ કરવો હોય તો રૂપિયા ચાલીસ હજાર આપો તો તમારું કામ થઈ જશે તેમ જણાવી મિલકતના વેરા બિલમાં સુધારો કરી આપવાના અવેજ પેટે રૂપિયા ચાલીસ હજારની માંગણી કરી હતી. લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. તે આધારે લાંચના છટકા દરમિયાન ફરિયાદી પાસે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારતા પકડાઈ ગયા હતા. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.
આ કામના ફરિયાદી એક જાગૃત નાગરિકે પોતાની ભાડે રાખેલ મિલકતના ગ્રાઉન્ડ ફ્લોર પર વેરા બિલમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ ન હોય, જે સબબ તેઓએ વલથાણ અને માંડળા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, જે આ કામના આરોપી ભરત કનુભાઈ વાળા તલાટી કમ મંત્રી નાઓનો સંપર્ક કરતા તેઓએ આ કામ માટે ફરિયાદી પાસે રૂપિયા ચાલીસ હજારની માગણી કરેલી, જે પૈસા આ કામના ફરિયાદી આપવા માગતા ન હોય તેઓએ સુરત ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનના police inspector Shri S D ધોબીનાઓનો સંપર્ક કરતા તેઓએ ફરિયાદ લઈ લાંચનું છટકું ગોઠવતા આ કામના આરોપી ભરત કનુભાઈ વાળા તલાટી કમ મંત્રી માંકણા અને વલથાણ ગ્રામ પંચાયત પોતાની કચેરીમાં રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા પકડાઈ ગયેલ છે. જે ગુનાની તપાસ Navsari A C B police station police inspector નાઓ આગળની તપાસ કરી રહેલ છે.
કઈ રીતની લાંચ માંગવામાં?
સર, કઈ રીતે આખું આ ષડયંત્ર રચવામાં આવ્યું હતું લાંચ બાબતે?
આ કામના ફરિયાદીએ પોતે એક મિલકત ભાડે રાખેલી હતી, જેમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ ન હોય ફરિયાદીએ તલાટી કમ મંત્રીનો સંપર્ક કરેલો અને જે બાબતમાં વેરા બિલમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ કરવા માટે તલાટી કમ મંત્રીએ ફરિયાદી પાસે પૈસા માગેલા અને જે પૈસા ફરિયાદી આપવા માગતા ન હતા, જેથી તેઓએ સુરત ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલો અને જે આધારે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી ધોબીનાઓએ લાંચના છટકાનું આયોજન કરતા અને આ કામના ફરિયા ફરિયાદી આરોપીએ આરોપીએ ફરિયાદી સાથે તુલક્ષી વાતચીત કરી અને પૈસા સ્વીકારેલા અને જે તેઓની કચેરીમાં પકડાઈ ગયેલ છે.